સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયની. કી બધાય મજામાં? જો એમ ફોઈ દીકરી બે એક ભજન બોલીએ, તો ગમે તો વિડીયોને લાઈક, શેર ને subscribe karjo.
એ પધારો ગુરુ મારા સતની વેલડીએ, પધારો ગુરુ મારા સતની વેલડીએ. એવા રૂડા રૂતે ફળ એમાં લાગ્યા હે આ. પધારો ગુરુ મારા સતની વેલડીએ.
ઉગી
સે અમર
વેલુને પાડ તો એની પ્યાર મેલી, ઉગી સે
અમર વેલુને મૂળ તો એને પ્યાર મેલી. ફાલી રે ફૂલી રે ઈ તો મારા નિજ્યા ધર્મ મરેલી હે આ. ધારો ગુરુ મારા સતની વેલડીએ, પધારો ગુરુ મારા સતની વેલડી.
એવા
રૂડા રૂતે ફર એમાં લાગ્યા હે આ. ધારો ગુરુ મારા સતની વેલડીએ, પધારો ગુરુ મારા સતની વેલડી. બીજ વર્ણિના બીજ કવાયવાને વાયવા વિશ્વાસ જાણી જાણી. બીજ વર્ણિના બીજ કવાયવાને વાયવા વિશ્વાસ જાણી જાણી.
કરણી
ના તમે ક્યારા બાંધજો ને પ્રેમથી રેડો એમાં પાણી હે આ. રો ગુરુ મારા સતની વેલડી.
પધારો
રો ગુરુ મારા સતની વેલડી. બીજ વર્ણીના બીજ કવાવ્યા ને વાવ્યા વિશ્વાસ જાણી જાણી. બીજ વર્ણીના
બીજ
વાવ્યા ને વાવ્યા વિશ્વાસ જાણી જાણી. કરણીના તમે ક્યારા બાંધજો ને પ્રેમથી રેડો એમ પાણી. હે હા, તારો ગુરુ મારા સતની વેલડી.
પધારો એવા
નારું તે ફરે એમ લાગ્યા. હે હા, પધારો ગુરુ મારા સતની લડીએ. પધારો ગુરુ મારા સતની વેલડીએ. પ્રથમ ભક્તિ લાદે જાણી રાજા હરિશ્ચંદ્રને તારા દે રાણી. પ્રથમ ભક્તિ પ્રહલાદે જાણી રાજા હરિશ્ચંદ્રને
તારા દે
રાણી. પાંચ પાંડવ સઠા દ્રૌપદી રાજા બલી ઘેરે ઓળખાણી. હે આ પધારો ગુરુ મારા સતની લડી. પ્રથમ ભક્તિ પ્રહલાદે જાણી રાજા હરિશ્ચંદ્રને તારા દે રાણી. પાંચ પાંડવ સાઠા દ્રૌપદી રાજા બલી ઘેરે ઓળખાણી. હે આ પધારો ગુરુ મારા સતની વેલડી.
એવા રૂડા
રૂતે ફરે એમ લાગ્યા. હે હા, પધારો ગુરુ મારા સતની વેલડી. પધારો ગુરુ મારા સતની વેલડીએ.
લાથી
તંગડો ભાવ રાખો ને દારૂ મેલી તમે ફળ સાખો. આયલાથી રૂડા ભાવ રાખો ને દારૂ મેલી તમે ફળ સાખો. ઈ ફળ સુફળ છે પણ અમરાપુરથી આગા હે આ. રો ગુરુ મારા સતની વેલડીએ, ધારો ગુરુ મારા સતની વેલડીએ. પાયલાથી તમે ભાવ રાખો ને ડર્યું ફળ લાગ્યા.
રૂડા
આયલાથી રૂડા ભાવ રાખો ને વેલડીએ રૂડા ફળ લાગ્યા.
ઈ ફળ
સુફળ છે પણ અમરાપુરથી આગા હે આ. પધારો ગુરુ મારા સતની વેલડીએ. પદા એવા રૂડા રૂતે ફરી એમ લાગ્યા હે આ. પધારો ગુરુ મારા સતની વેલડીએ, પધારો ગુરુ મારા સતની વેલડીએ. લાથી તમારા ભાવ રાખો ને દારૂ મેલી તમે ફળ સાખો. પાયલાથી તમે ભાવ રાખો ને દારૂ મેલી તમે સાખો.
ફળ બોલો
રે લીરાલાઈ અમને સદાય શરણું રાખો હે આ. પધારો ગુરુ મારા સતની વેલડીએ. એવા રૂડા રૂતે ફરી એમ લાગ્યા હે આ. પધારો ગુરુ મારા સતની વેલડીએ, પધારો ગુરુ મારા સતની વેલડીએ, પધારો ગુરુ મારા સતની વેલડી.
બોલો
દેવની જય.